જય માતાજી મિત્રો, જેટલા પણ નવી ચેનલવાળા મિત્રોને બધાને મારા નમસ્કાર. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને હા મિત્રો, તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આ ચેનલ પર તમને એક અનોખી વસ્તુ તમને હું બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ વિડીયોમાં મેં ત્રણ અંક મૂક્યા છે. જો આ તમે વિડીયો એન્ડ સુધી જોશો તો આ તમને ત્રણ અંક જોવા મળશે. તો આ ત્રણ અંક તમે કોમેન્ટમાં મને જરૂર લખજો, તો હું તમને પાંચ સબસ્ક્રાઈબ જરૂર કરી દઈશ. તો હા, એન્ડ સુધી જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. અને હા મિત્રો, આ હું સબસ્ક્રાઈબ કરીશ એ તમારા કોઈ દિવસ ડિલીટ નહીં થાય, એ તમારા કાયમિક માટે રહેશે. તો આ અને જે મિત્રોએ નવી ચેનલ બનાવી છે એમના માટે તો આ ખાસ વિડીયો છે. તો જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરજો અને પાંચ સબસ્ક્રાઈબ લઈ જાઓ. અને હા મિત્રો, તમારું તો કંઈ સબસ્ક્રાઈબ કરવાથી તમારું શું જવાનું છે? સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, હું પણ તમને સબસ્ક્રાઈબ કરી દઈશ. હવે ઘણા મિત્રોએ એવી ચેનલો સબસ્ક્રાઈબ કરી મૂકી છે જે તમને કોઈ દિવસ સબસ્ક્રાઈબ પણ કરતા નથી અને તમારા વિડીયો પણ જોતા નથી. તો એટલા માટે હું આ તમને કહું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હું પાંચ સબસ્ક્રાઈબ આપીશ, એ પણ જેન્યુઇન કાયમી માટે રહે. વાહ.